નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ જય માં મહાકાળી ચેરિટેબલ સેવા ટ્રસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુએનઓ દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પ બીએપીએસ યજ્ઞ પુરુષ સભાગૃહ ખાતે અટલાદરા ખાતે બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ પોતાનું બ્લડ આપ્યું, જેમાં ઉપસ્થિત જયેન્દ્ર વસાવા, નીરવભાઈ, પાર્થભાઈ, ભાવિનભાઈ, રાકેશ વસાવા તથા તમામ લોકોના સાથ સહકારથી આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે સર્વ સમાજને જરૂર પડે તે ઉદ્દેશ્યથી બ્લડ ડોનેશનનું આયોજન કર્યું.
અટલાદરા વસાવા મોહલ્લો છે, મહાકાળી યુવા ટ્રસ્ટ છે, એના દ્વારા કરવામાં આવ્યું છે અને અટલાદરાના આજુબાજુના ગામના છોકરાઓ પ્લસ કલાલી કલાલી અને અટલાદરાના આજુબાજુના નજીકના છોકરાઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને બધાના સાથ સહકારથી લગભગ પચાસથી અઢાર પચાસથી હંડ્રેડ જેવું યુનિટનું ટાર્ગેટ છે અમારું.
નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના અનુસંધાનમાં સર્વે મિત્રો મંડળો ભેગા થઈને, સર્વે સમાજ ભેગા મળીને એક સુંદર બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બ્લડ કેમ્પ સ્વામિનારાયણ મંદિર અટલાદરાના સભાગૃહમાં રાખવામાં આવ્યો છે.